જી, શું શું કામગીરી થઈ રહી છે?
હાલ તબક્કે આપણે મસાલા ખીચડી બનાવવાનું કામ ચાલુ રહ્યું છે. દૂધના એ પણ થેલી પણ આવી ગઈ છે ત્રણ હજાર, પાણીના બોટલ પણ આવી ગઈ છે, બિસ્કીટો ને બધું આવી ગયું છે. હવે પંદરથી વીસ મિનિટમાં અમે અહીંયાથી નવસારી જવા નીકળવાના છે.
કેટલા લોકો માટે જમવાનું છે?
બે હજારથી વધારે માણસનું જમવાનું છે આજે.
ને કદાચ બીજું, આ સુવિધા કેટલા દિવસથી કરી રહ્યા છો ને કેટલા લોકોને પ્રોવાઈડ કરી છે?
છેલ્લા ત્રણ દિવસથી કરી રહ્યા છે. પહેલાં અમે સામરોદ ગયા હતા અઢીસો માણસનું જમવાનું લઈને. ગઈકાલે રાતે પણ અમે નવસારી ગયા હતા ને આજે પણ નવસારી જ જવાના છે.
સાહેબ, આજે અયુબભાઈ, મારું નામ અયુબભાઈ.
જી, શું નામ છે આપનું?
સાહેબ, કપલેથા ગામમાં જે ફિકરના હાથે જે લોકોની સમસ્યાને ધ્યાનમાં રાખીને જે કામો કરેલા છે કે એક ટાઈમનું ભોજન, બે ટાઈમનું ભોજન પહોંચવાથી, કહેવાનો મતલબ મારો એ છે કે લોકોની સમસ્યામાં, દુઃખોમાં, ગમમાં અમે ભાગ લઈ રહેલા છે. ગામના સરપંચશ્રીની આગેવાની, ગામના નવજવાનો બધા લોકોએ મળીને, સાથે મળીને એકતાનું બિરુદ બતાવ્યું છે, એકતાનું પ્રતીક બતાવ્યું છે. દરેક કોમની લાગણી બતલાવી છે કે બધા સમાન છે, કોઈ ભેદભાવ નથી અને અમે હિન્દુસ્તાની છે. હિન્દુસ્તાનમાં રહીને આવી બાબતોના અંદરમાં ભાગ લેવું એ ધર્મની વાત છે અને અમારી જાતથી, અમારી વાતથી કોઈને પણ ફાયદો પહોંચે, નુકસાન નહીં પહોંચે એ અમારો ધર્મ છે.